હું મસ્ત બનાવું એટલે તો મને જોડે બનાવરાવો. મસ્ત બનાવું.
હા, મસ્ત.
ભરાવો ભરાવો.
હે?
એટલું બધું દૂધ ના બગડે, ખાસું બધું ના ખાય બેટા પછી.
નહીં, એટલું બધું કોઈ.
છે છે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે બહાર ગુમ જવાથી વ્લોગ થોડો મોડો બનાવું છું, એટલે ઉષા અમારા આવી ગયા. તમે જુઓ, નાહી ધોઈને તૈયાર થઈ જશે.
તૈયાર તો થવું જ પડે ને.
હે?
તૈયાર તો થવું જ પડે ને.
સો ગાઈસ, થોડી ચા મિલ ને, ચા પીવા આપણે.
પડે, તમે નહીં નાતા? પણ તમે નાતા નહીં કે પેલા?
હે?
તમે નહીં નાતા?
હું તો નાવું જ છું ને.
દરરોજ નો?
દરરોજ. શિયાળો છે વળી.
<laughs> બે ચાર દાડા લાજીએ જાય કો.
સો ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દિવ્યાંગને લેવા જવા સ્કૂલમાં. 5 વાગે 15 મિનિટ બાકી છે, એટલે ફર્સ્ટ ક્લાસ ઉષાને કોઈ થોડી ચા બનાવી દે ફર્સ્ટ ક્લાસ, તો ચા પીને હું જઉં લેવા માટે.
નાસ્તો લાવે સારું તો ખાવાનું.
હે, તીખું તીખું ખાવું છે? શું લાવશું કે?
જે લાવવું એટલે તો.
તો મને ચા બનાવ થોડી, ચાનું કર થોડું, ચા મિલ મસ્ત.
ચા તો મૂકી.
હે?
ચા તો મૂકી ગયો.
હા, રાઈટ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ચા બનાવવાના છે. ઉષા રસોડામાં જાય છે, ચા તૈયાર જ છે.
મસ્ત કુકડી બનાવવાની.
હે?
કુકડી બનાવવાની.
ખરેખર?
ખરેખર.
ના હવે ચા.
હે?
લાવો ચા.
ચાલશે ને? ગમે કરે તી.
હા, 5 વાગે ચા, બોલ શું કહેવાય આ તો. સો ગાઈસ, 5 વાગે ચા પીવાની હોય અત્યારે બસ. સો ગાઈસ, ફાઇનલી અત્યારે જોતો હું યુરિયા ખાતરની ઠેલી લેવા માટે. વહેલા 9 વાગે ગયા હતા, તે 3 વાગ્યા પછી આવ્યા, એટલે આગળ બધું કામ કર્યું ને બ્લોગ થોડો મોડો બન્યો છે, કશું વાંધો નહીં. ચલો, હું ચા પી લઉં હવે, પછી જાઉં છે દિવ્યાંગને લેવા માટે. સો ગાઈસ, ના મુની મારું ભણીને. સો ગાઈસ, ફાઇનલી મેં ચા પી લીધી છે, હવે જવું છે લેવા માટે છોકરાને સ્કૂલમાં. તો ચલો મળીએ હવે સીધા દિવ્યાંગની લાઈન પછી. એટલે જયંતિભાઈ, બાઇકની ચાવી ચો મૂકી હે?
એમાં જો રગડો, એમાં જો.
બાઇકની ચાવી, આ ચાવી વગાડી દેવાની, નકર કોઈ બહાર વગાડી દેવાની ચાવી. સો ગાઈસ, હજુ સુધી ચાવી જડી નથી. જયંતિભાઈ ગોતાવા આવ્યા છે, એમને બાઇક લઈ જતા હાર્યું.
ના મળે, તમને ના મળે, અમારા જેવું થઈ ગયું. સો ગાઈસ, મળી ગઈ ચાવી બાઇકની. સો ગાઈસ, ફાઇનલી ચાવી મળી ગઈ છે અને આ રહી બાઇક ચાલુ. ચલો, હવે હું દિવ્યાંગીને લઈને આવું, પછી મળે સીધા ઘરે. હવે ફાઇનલી હું નિશાળમાંથી લાવ્યો છું છોકરાને. મધુભાઈ, તારો અભરી છે કે માતર બનાવો છો?
હવે માતર બનાવવાની છે.
સાચી વાત છે?
સાચી વાત.
કોણ બનાવે?
ઉષા બનાવશે.
તો એને મને કીધું પણ હું માનતો નતો.
માતર બનાવવાની, ગોગા મહારાજની થાળી કરવાની.
એવું. સો ગાઈસ, ફાઇનલી મેં મમ્મી બેને આ ભેંસ દોઈ નાખ્યું છે અને આ ભેંસ હમણાં વેણી મહિનો તો એક ટક થઈ ગયો. હવે હેરાન કરે છે. હવે તો મમ્મી, અત્યારે દૂધ ભરાવાની થાય ને? નહીં ભરાવ, ચાલશે એટલે પેલી દૂધ દૂધ મોડા દૂધ ભરાવા. તો ગાઈઝ, અત્યારે એક ભેંસો દોવા આવેલી નહીં એટલે દૂધ ભરાવા જતું નહીં, જવાનું થતું નહીં દૂધ ભરાવા. તો હે
થોડું તો થોડી વળી પછી જેટલા આવે એટલા હાથા.
એટલે પણ એટલા દૂધમાં તમે થોડું ઘરે રાખશો, જયંતિભાઈને થોડું હાલશો તો.
હવાનું પડ્યું હોય રાખી દે થોડું.
હે, ના, એટલા ના ભરાવા.
જોર આવે ભરાવતો.
હે.
ભરાવાનું છે. એટલું બધું દૂધ ના બગડે, ખાસું બધું ના ખાવા બેટા પછી.
નહીં, એટલું બધું કોઈ.
છે છે.
ભરાવાનું છે. બિસ્કિટ મંગાવી હતી, બિસ્કિટ ના લાયા.
આ દાવું નહીં એમ કહે.
અને પેલી બનાવવાની છે અત્યારે?
માતર બનાવવાની. ઉષા, ઊભી થાક તું પર.
તમે.
શું કરું ઈ?
તાર બટાકા ડુંગળી કાપી આલે એટલે કદાચ.
એટલે હું હાલ પેલું કરું.
હા, તું થાળી બનાવી દે તો અજવાળે.
તો હાલ દેજો હો મહેશ
સો ગાઈસ, ફાઇનલી વિશે અત્યારે બનાવવાની છે માતર. તો તમને બતાવું, મારી ફેવરેટ થાળી છે માતર.
અસલ પોચી પોચી બનાવજે હો ને ખાવી.
હે.
પોચી પોચી બનાવજે ઉષા અસલ.
તો તમે મને બનાવડાવો.
હે.
હું મસ્ત બનાવું એટલે તો મને જોડે બનાવડાવો. મસ્ત બનાવું.
હા, મસ્ત. સો ગાઈસ, કઢી ઉતારી દીધી છે ઉષાએ, બનાવે છે માતર. તો
ફાઇનલી આજે માતર બનાવવાની છે.
નવી ગાડી જોજી.
હે.
આજે ગોગા બાપાની થાળી કરવાની છે.
નવી બાણી જોજી.
ફરી બીજા ઓબડા લાવવા તમે પતાઈ દેવા લાગે, મને એવું લાગે.
હે. એટલે મજા આવે. શું ગાઈસ, પોપડા બનાવ્યા છે તમે જો, હળદર ને મીઠું બધું મિક્સ કરી મજા આવે છે ખાવાની.
2 કિલો લાવી દીધા હોત સારું હતું ને. અંદર હાથ ના ગલાય.
હે?
હાથ ના ગલાય અંદર.
ખરેખર?
હાથ શું કહું, ચમચીથી લેવું પડે. તમે એમને એમ નાખો હાથ.
તો
હા, મને તો ખબર જ નહીં તમે એમને એમ હાથ નાખો.
તો પછી સમજી રાખો અંદર. શેની માત?
આ દૂધ રાખ્યું, આ દૂધ રાખ્યું બરાબર વેડવા માટે.
હે? દૂધ તો મમ્મી કેટલું હે? ભરાવ એટલું છે.
ઓય, ઘણું છે દૂધ, આટલું બધું જ છે દૂધ.
આ દૂધ ચો કાઢીએ આજનું.
સો ગાઈસ, અમારે વિવાની ભેંસ, એટલે મમ્મીએ મોની હતી કે સુખસંતી ભેંસ વિવાઈ જાય તો થાળી કરી દે. તો ફાઇનલી હવે અત્યારે થાળી કરવાની છે. થાળી બનાવશે ઉષા અત્યારે. ચલો, હું આગળ બતાવું તમને. ગાઈસ, ફાઇનલી હવે ઉષા બનાવે છે માતર, જેમાં ઉષા બનાવવાની છે ઘઉંના લોટની માતર. અને આ માતરમાં દેશી ઘી અને ગોળ અને આ દૂધ, આ બધું વસ્તુનો ઉપયોગ કરી અને મસ્ત માતર બનાવશે. અને આ દૂધ રેડશે, એનું કારણ છે કે દૂધ અંદર માતરમાં રેડવાથી માતર પોચી બનશે અને બહુ મજા આવશે. તો ચલો, હવે ઉષા ફટાફટી માતર બનાવે અને મળીએ બ્લોગમાં. સો ગાઈસ, ફાઇનલી ઉષાએ માતર બનાવી દીધી છે, તમે જુઓ.
હવે દીવો કરવા જવું.
હવે આ માતર બનાવે છે. હા, તો હવે પહેલાં એની પૂજા અને નિવેદ કરી અને માતર જમીએ. અને જુઓ, અત્યારે જમવામાં બનાવ્યું છે બટાકર ડુંગળીનું શાક. તો ચલો, હવે સીધા જઈએ ગોગા મહારાજના મંદિરે, જ્યાં આપણે થાળી કરવાની છે ગોગા મહારાજ. ચલો મળીએ. સો ગાઈસ, મધુભાઈને બનાવે છે રોટલી અને હું જઉં છું ગોગા મહારાજે થાળી કરવા માટે માતરની. સો ગાઈસ, ચલો હું હવે થાળી કરી નાખું ગોગા મહારાજની, પછી મળીએ બ્લોગમાં. સો ગાઈસ, ફાઇનલી જમવાની શરૂઆત થઈ ગઈ છે, તો હવે જમી લઈએ. માતર પણ તૈયાર છે, તમે જુઓ, માતર બની છે મસ્તની. લાવ શાક લાવો.